હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે kheda જિલ્લાના નડિયાદમાં પણ સાર્વત્રિક મેઘ જોવા મળી રહ્યો છે. નડિયાદમાં રાત્રિના 2 વાગ્યાથી સવારના 8 વાગ્યા દરમિયાન 6 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદ ખાબકતા રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ છે. ત્યારે વાત કરીએ તો વરસાદ વરસતા નડિયાદથી ખાતરજ મહેમદાબાદને જોડતા રોડનું ધોવાણ થઈ ગયું છે. મહેમદાબાદના વરસોલા ગામ પાસે રાત્રિ દરમિયાન પડેલા વરસાદના કારણે રોડ ધોવાયો હતો. તેમજ રોડ પર બનેલા પ્રોટેક્શન વોલ સહિત 80 મીટર જેટલું મસ મોટું ગાબડું પડ્યું હતું, જેને લઈ નડિયાદ માર્ગ અને મકાન વિભાગની મસ મોટી બેદરકારી સામે આવી છે. જ્યારે બીજી તરફ ભારે વરસાદના કારણે શહેરમાં પશ્ચિમ વિસ્તારના શારદા મંદિરથી નીલકંઠ મહાદેવ જવાના રસ્તે સંકેત સોસાયટી બહાર મોટો ભૂવો રસ્તાની વચ્ચોવચ પડતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. સ્થાનિકો દ્વારા પાલિકામાં રજૂઆત કરતા વાહન વ્યવહારને તાત્કાલિક બંધ કરાવી પાલિકાએ સમારકામની કામગીરી હાથ ધરી હતી.